જિલ્લાના હાંસોટ તાલુકાના બાલોટા ગામના હનુમાન દાદાના મંદિર તેમજ શ્રી જગન્નાથ મહાદેવ મંદિરે પાટોત્સવ પ્રસંગેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
હાંસોટ તાલુકાના બાલોટા ગામ ખાતે આવેલા શ્રી હનુમાન મંદિર ખાતે 25મો પાટોત્સવ અને જગન્નાથ મંદિરનો 13મો પાટોત્સવ ખૂબ ભક્તિભાવથી સમગ્ર ગામ દ્વારા ઉજવવામાં આવ્યો હતો. આજના મંગળ પ્રસંગે ઉમલ્લાથી આવેલા ભજન મંડળ દ્વારા હનુમાન ચાળીસા અને રામધૂનથી સૌ કોઈ ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
હા, આ અમારા ગામ બહુ જૂનું પુરાણું ગામ છે. 100 વર્ષ પહેલા હનુમાન દાદાને પુરાણું મંદિર છે અને એનો જીર્ણોદ્ધાર 1999માં માગસર સુદ પાંચમના દિવસે થયો હતો. અમારા ગામના લોકો પહેલેથી ખૂબ શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે. ગામમાં જે કંઈ મનોકામના છે એ બધી તેમની પૂર્ણ થાય છે અને ગામના લોકો વર્ષોથી દર શનિવારે ભગવાનને વધાવવા માટે વધામણું કરે છે.
અમારા મંદિર બાબતમાં જણાવવાનું કે અમારા મંદિરો બહુ ઘણા જૂના પુરાણા છે. અમારા પૂર્વજોએ લગભગ 100-200 વર્ષ પહેલાં આ મંદિરો બનાવ્યા હતા. અમારું ગામની જગ્યા, ગામતળમાં મંદિર બનાવવા માટેની જગા ન હતી, તો અમારા પૂર્વજોએ અમારા બાજુના તળાવમાંથી માટી કામ કરીને અહીંયા બી મોટા મોટા બે ટેકરાઓ બનાવ્યા હતા અને તેની પર નાની ડેરી બનાવી શ્રી રામચંદ્રજી ભગવાન અને હનુમાન દાદા તથા શિવજીનું દેવું બનાવ્યું હતું. તે દરમિયાન વિધર્મીઓના ત્રાસથી એ ડેરીની ઉપર અમારા પૂર્વજોએ ઘર તળાઈના નાના નાના મકાનો બનાવ્યા હતા.
સાથે જ ગામના વડીલો મગનભાઈ પટેલ તેમજ રમેશભાઈ પટેલ, ગિરીશ પટેલ, સરપંચ સહિત બાલુભાઈ પરમાર વગેરે આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહી આ પ્રસંગે ઉપસ્થિત રહી સમગ્ર બાલોટા ગામના વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું.